નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે આંધ્રપ્રદેશના સીએમના ભાઈનું અવસાન. જ્યાં મિત્રો, વિગતવાર આપને જણાવી દઈએ કે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુના નાના ભાઈ અને તેલુગુ દેશ પાર્ટીના પૂર્વ ધારાસભ્ય એન રામામૂર્તિ નાયડુનું નિધન થયું છે. ત્યારે મિત્રો, વધુ આપને જણાવી દઈએ કે તેઓ હૃદયની બીમારીથી પીડાતા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને એ પણ જણાવી દઈએ કે તેમણે 72 વર્ષની વયે અંતિમ શ્વાસ લીધા છે. તેમને 14 નવેમ્બર હાર્ટ એટેક આવતા હોસ્પિટલ દાખલ કરાયા હતા. રામામૂર્તિ નાયડુ 1994થી 1999 સુધી ચંદ્રગીરી આંધ્રપ્રદેશના ધારાસભ્ય હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે તેમણે ટીડીપીની મજબૂત બનાવવામાં મહત્ત્વની ભૂમિકા ભજવી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.